થરાદના જમડા વાવ તાલુકાના ગામોમાં એરંડા પાકમાં કાતરા ઈયળોનો ઉપદ્રવ વધ્યો છે. થરાદ વાવ સુઈગામ પંથકમાં મોટાભાગના ખેડૂતો એરંડાની ખેતી કરે છે. એરંડાની ખેતીમાં ખેડૂતોને જીવાતોના કારણે નુકસાની પણ ભોગવવી પડે છે. હાલ થરાદ પંથકમાં એરંડાના પાકમાં કાતરા નામના જીવાતો આવી જતા મોટી નુકસાની થાય તેવી ભીતિ સેવાઈ રહી છે. આ જીવાત પાકમાં લાગે તો મોટા પાયે નુકસાન થવાની સંભાવના ઊભી થઈ છે. ઈયળોનું ઝુંડ એરંડાના લીલા પાન કોરી ખેડૂતોને મોટું નુકસાન થવાની દહેશત ફેલાઈ છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી થરાદ તાલુકાના જમડા સહિતના વિસ્તારોમાં કાતરા ઈયળ દેખાતા ખેડૂતોની ઊંઘ હરામ થઈ ગઈ છે. આ ઈયળો ઊભા એરંડાના પાકના પાન કોરી ખાતા ખેડૂતોને નુકસાન થવાની દહેશત ફેલાઈ છે. થરાદ પંથકના ખેડૂતે કાતરા જીવાત અંગે જણાવ્યું હતું કે આ જીવાત પાકમાં લાગે તો એરંડાના પાકમાં નુકસાની મોટા પાયે થાય છે. કાતરાની જીવાત ફૂદીઓ ઈંડા પાકના સેઢાપાળામાં તેમજ નિંદામણમાં મૂકે છે. આ વર્ષે દવા છાંટતા પહેલા જ કાતરા નામના જીવાત એરંડાના પાકમાં લાગી ગઈ છે, તેને દૂર કરવી મુશ્કેલ છે. છોડના પાનને મોટા પાયે નુકસાન પહોંચાડે છે. વાવ તાલુકા કિસાન સંઘના પ્રમુખે જણાવ્યું હતું કે થરાદ પંથકમાં જ્યારે બિપરજોય વાવાઝોડું આવ્યું ત્યારે એરંડાના પાકમાં નુકસાન થયું હતું અને તેના પછી ફરી એરંડાના પાકમાં કાતરાની જીવાત આવી ગઈ છે અને એરંડાના પાકને નાશ કરવા લાગી છે. આથી ખેડૂતોને ખૂબ નુકસાન પહોંચ્યું છે. આથી સરકાર ખેડૂતોને વળતર આપે તેવી ખેડૂતો વતી અમારી માંગ છે.